કા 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 કા. ઓમ હબ્બાર અને આઈને આના કાગડાઓ બેહીને આજ મેં ખીર અને રોટલી બનાવી એટલે એકે દેખાતા નહીં. વાંધો નહીં, પણ ખરા બપોરે આવશે એટલે પોણી તો એમને જોશે. આ ખીરને બે ખાય એટલે હું પોણી ભરતા આવું.
અલે આ મંગાજી એકલા એકલા ખીર બનાવીને ખવાઈ, પણ એમ કીધું કે મેઠાજી કહું હું, પણ ના, આ ખીર હું એમ નહીં ખાવા દઉં, આ ખીર હું ખાઈ જાઉં. હા, ખીર જોરદાર બનાવી હે.
આ હું ખીર બનાવી છે. હા મેઠાજી,
હા મંગાજી.
હું ખો હો?
અરે હું વાત કરું મંગાજી, કેટલી મસ્ત ખીર બનાવી, મજા આવી ગઈ હો.
ચમ? ઓહો, બધું પટાઈ દીધું તમે તો એમ?
એક નંબર ખીર, એક નંબર. એ હું કહું બીજી વાર તું ભર્યાન હોય તો
પણ મારી વાત તો સાંભળો.
શું વાત, ખીર આલો પેલા, હું મસ્ત બનાવી.
આ અમાર ઘડિયા માટે હરાજ નાખવા લાવ્યો
અરે હું વાત કરો મંગાજી,
તો તાણે હવે હો હો કરવાની જરૂર નહીં. હવે ખાઈ તો ગયા હો તમે.
લે પણ ખબર હોય વગર મને,
પણ હું કઈના કાગડા બોલાવતો તો નતા આવતા ને, તે મુકું પોણી ભરતા હોય દે નીમો તમે ખાઈ ગયા.
પણ વાત તો આપણા મારી, હું અહીંથી હેડ્યો ને એ કેવી મેક આવી આમ, મને જોરદાર લાગી એટલે હું ખાઈ ગયો.
હા હા, વાંધો નહીં, આ પોણી પી લો તાણે બધું ઉતરી જાય.
પી લઉં.
પણ તમને ખબર ના પડે, મને કેવું તું.
હવે શું કરું તાર, હું એ ખીર હારી બની ખાઈ ગયો. અરે અલે મંગાજી એવું ના કોઈ યાર,
તમે કાગડા જેવા જ થયા. હા, તો તાન તમે ખાઈ ગયા તા, શું કરવાનું?
હવે કાગડા ના આવતા હોય ને તો થોડા આગળ જો.
હા,
લો આ વાટકી અને રોટલી બીજી લઈ આગળ નાખી આવો.
તો વાંધો નહીં, હું પેલી મકા દઉં હોડો. વાંધો નહીં, હું બીજું લઈ દઉં.
હો સારું હેડો.
હો, એ હા હો,
અને હું ખીર બનાવો.
એ તો બનાવું જ ને મજબૂત.
સારું.